દક્ષિણ આફ્રિકાએ ભારતના નવા ચિત્તાઓ મોકલવા માટે તૈયારીઓ શરૂ કરી છે, તો ભારતે પણ આ ચિત્તાઓને વસાવવા કુનો નેશનલ પાર્ક બાદ નવું પાર્ક બનાવવાની તૈયારીઓ ઝડપી શરૂ કરી દીધી છે. મળતા અહેવાલો મુજબ ભારતે કુનો નેશનલ પાર્ક બાદ હવે મંદસૌરના ગાંધીસાગર અભયારણ્યમાં પણ ચિત્તાઓ વસાવવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. એવું કહેવાય છે કે ચોમાસાની સિઝન બાદ દક્ષિણ આફ્રિકાથી આવનારા ચિત્તાઓને ગાંધીસાગર અભયારણ્યમાં રાખવામાં આવશે. જોકે આ પહેલા દક્ષિણ આફ્રિકાએ ભારત સમક્ષ શરત રાખી પહેલા નવા નેશનલ પાર્કમાંથી હાલના ચિત્તાઓને બહાર નીકાળવા પડશે તેમ કહ્યું છે. તો મહત્વનું છે કે દક્ષિણ આફ્રિકાના નિષ્ણાતોએ નવા અભયારણ્યમાં નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન નિષ્ણાતોને નવા પાર્કમાં ચિત્તા હોવાની માહિતી મળી હતી, જેથી આફ્રિકી નિષ્ણાતો પાસેથી મળેલા સૂચનો બાદ વન વિભાગે આદેશ જાહેર કર્યા છે અને વન વિભાગના એડિશનલ મુખ્ય સચિવ જે એન કોસેટિયાએ ગાંધીસાગર અભયારણ્યમાંથી ચિત્તાઓને અન્યત્ર ખસેડવા અધિકારીઓને સૂચના આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.